વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ની રાષ્ટ્રવ્યાપી ઉજવણી ની હાકલ ભાગરૂપે આજે ભાજપ વડોદરા મહાનગર દ્વારા શહેરના ગૌરવશાળી સ્થળ કીર્તિ મંદિર ખાતે વંદે માતરમ નું આયોજિત કરવામાં આવ્યું હતું સાત નવેમ્બર અઢારસો પંચોતેર યોજાયેલા આ રાષ્ટ્રભક્તિના કાર્યક્રમમાં વડોદરા મહાનગરના ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ રાવપુરા વિધાનસભાના દંડક સહિત અનેક સ્થાનિક સેવકો પક્ષના અગ્રણી નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉત્સાહભેર જોડાયા હતા આ સમુગાન દ્વારા તેઓ

રાષ્ટ્રીય સ્તરના સ્મૃતિ સમારોહનો જ એક ભાગ હતો કાર્યકર્તાઓએ અને નાગરિકોની મોટી હાજરીએ સાબિત કર્યું કે વંદે માતરમની પ્રેરણાદાયી હાકલ આજે પણ ભારતીયોના હૃદયમાં રાષ્ટ્રભક્તિની જ્યોત પ્રજ્વલિત રાખે છે અને સમાજને એકતાના સૂત્રમાં બાંધે છે